સુરત ક્રાઈમ બ્રાન્ચની ઈકો સેલ ટીમે કાપડ વેપારી સાથે લાખો રૂપિયાની ઠગાઈ કરવાના આરોપમાં એક દલાલની ધરપકડ કરી છે. આ દલાલ ઠગ વેપારીને માલ પહોંચાડવામાં સહાયક હતો એવો આરોપ છે. પોલીસે આ મામલાની તપાસ ચલાવીને દલાલને ઝડપી પાડ્યો છે.
સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલ ટીમે શહેરના એક કાપડ વેપારી સાથે લાખો રૂપિયાની ઠગાઈ કરવાના આરોપમાં એક દલાલની ધરપકડ કરી છે. આ દલાલ પર ઠગ વેપારીને માલ ન પહોંચાડવા છતાં પણ પૈસા લઈ લેવાનો આરોપ છે. ફરિયાદી કાપડ વેપારીએ પોલીસમાં ફરિયાદ કરી હતી કે તેમણે એક દલાલ દ્વારા મોટી રકમ આપી કાપડનો માલ ખરીદ્યો હતો, પરંતુ માલ ન મળવાથી તેમને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. પોલીસે તપાસ દરમિયાન જાણ્યું કે આ દલાલે જાણી જોઈને ફરિયાદીને ખોટા દસ્તાવેજો અને ખોટી વિગતો આપી ઠગાઈ કરી હતી. ઇકોસેલ ટીમે ફરિયાદના આધારે તાત્કાલિક તપાસ શરૂ કરી અને દલાલને ઝડપથી ટ્રેસ કરી ધરપકડ કરી. પોલીસ અધિકારીઓના જણાવ્યા મુજબ આ મામલામાં વધુ લોકો સામેલ હોઈ શકે છે, જેની તપાસ ચાલી રહી છે. પોલીસે લોકોને સતર્ક રહેવાની સલાહ આપી છે અને જો કોઈએ આ જાતના ઠગ લોકો સાથે વ્યવહાર કર્યો હોય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા વિનંતી કરી છે.
વેપારીઓ જે સુરતમાં વેપાર કરે છે તેઓની સાથે ઘણી વખત અમુક અસામાજિક તત્વો, અમુક ક્રિમિનલ છેતરપિંડી કરવાના ઈરાદાથી વેપારી તરીકે આવી અને માલ મેળવી અને પૈસા પરત નથી કરતા એવા બનાવો બનતા હોય છે. એવો જ એક બનાવ સુરત ખાતે બનેલ છે, જેમાં ફરિયાદી શ્રી અનિલભાઈ મુંદ્રાએ પણ અલગ અલગ વેપારીઓને સુરત મુકામે દલાલ મારફત પૂના તથા અન્ય શહેરોમાં માલ આપેલ અને તે માલ વેપારીએ પોતે પોતાના અન્ય નામોના અન્ય જીએસટી નંબરોથી માલ મગાવી સગે વગે કરી દઈ અને અનિલભાઈ સાથે રૂપિયા 87 લાખની છેતરપિંડી કરેલ છે. જે અનુસંધાને જે દલાલે આ માલ અન્ય વેપારીઓને અપાવેલ હતો એ દલાલ ગુલઝારીલાલ દોશીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તેઓની પૂછપરછ ચાલુ છે.